નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ વડોદરાનું ગૌરવ એટલે હોરસ એકેડેમી વડોદરાના ચુમ્માલીસ યુવા યોદ્ધાઓએ કરાટેના મેદાનમાં એવી ધમાકેદાર હાજરી આપી છે કે આખું ગુજરાત અને દેશ ગૌરવ અનુભવે છે હા હું વાત કરી રહી છું હોરસ એકેડમીના શિસ્તબદ્ધ વિદ્યો અને અભ્યાસી યોદ્ધાઓની જેમણે બે અને ત્રણ ઓગસ્ટે લુણાવાડા ખાતે યોજાયેલી ઓગણીસમી ડબલ્યુ કેએફઆઈ ઇન્ડિપેન્ડન્સ નેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં ગુજરાતનું અને વડોદરાનું નામ રોશન કર્યું છે વડોદરા માટે ખૂબ જ ગૌરવની ક્ષણ છે આ વિજય પાછળ મહિને મહિના ચાલેલી મહેનત હજારો વાર કરેલી કિક્સ અને પંચ અને એવી સીઝ જે આજે બહુ ઓછા યુવાઓમાં જોવા મળ્યા છે બાળકો માત્ર મેડલ નહીં પણ એવો આત્મવિશ્વાસ લઈને પરત ફર્યા છે કે હવે જીવનની દરેક લડાઈમાં જીતી શકે કોચસ હોરસની પિછાડી ઉર્જા દરેક કોચે પોતાની સંપૂર્ણ તાકાત વિદ્યાર્થીઓ પર ઉમટી નાખી ટેકનિક સિવાય પણ માનસિક તૈયારી શારીરિક શક્તિ અને લીડરશીપ ક્વોલિટીઝ બાળકોના અંદર ઉતારવાનો કારમો કોચે નિભાવ્યો છે અને એના પરિણામ આપણી સમક્ષ છે આ વિદ્યાર્થીઓ આ અહીંના જે આગા યોદ્ધાઓ છે તેમણે ખૂબ જ સારું પ્રદર્શન કર્યું અને આ ટુર્નામેન્ટમાં તેઓ મેડલ જીતી પરત ફર્યા હોય વડોદરાનું નામ રોશન કર્યું છે the 19th Independence Karate Tournament that recently happened on the 2nd and 3rd August 2025 in Lunavada. Firstly, I appreciate the management and the cooperation in the tournament. Secondly, I would uh, like to praise the coaches of Forest Academy who gave their precious time to us to arrange special uh, trainings and arrangements.

નમસ્તે મારું નામ ડેનિશ પટેલ છે મેં હોરસ કરાટે એકેડેમીના નાઇન્ટીન ઇન્ડિપેન્ડન્સ નેશનલ ચેમ્પિયનશિપને રિપ્રેઝેન્ટ કર્યું હતું અને મારું બે ગોલ્ડ આવ્યું હતું આ એઝ અ મારો આ ફર્સ્ટ ટાઈમ હતો અને મેં બહુ સરસ પરફોર્મન્સ કર્યું છે અને આ ટુર્નામેન્ટ માટે અમે એ લોકોએ અને મારા કોચિસે બહુ બહુ પહેલાંથી અમે તૈયારી ચાલુ કરી દીધી હતી અને એમ સ્ટાર્ટિંગમાં તો અમારું નોર્મલ દિવસ જ હતું અને સેકન્ડ દિવસે અમારું અમારી ટુર્નામેન્ટ હતી और न्यू लाग तो तो के ओपोनेंट बो सारा ससे पण थई गयो ये कॉन्फिडेंस ये तो ये थई गयो थैंक यू नमस्ते मेरा नाम प्रिया है और मैंने 19th इंडिपेंडेंस कराटे टूर्नामेंट में पार्ट लिया था ये मेरा दूसरी बार था जो मैंने पार्टिसिपेट किया था वहाँ का मैनेजमेंट फैसिलिटीज भी काफी अच्छी थी और वहाँ पे जो प्लेयर्स थे वो भी काफ़ी अच्छे थे पर हमने काथा और घूमते में बहुत अच्छा परफॉर्मेंस किया था और वहाँ पे जो काथा का डेमोस्ट्रेशन करवाया था वो भी बहुत अच्छा था थैंक हेलो गाइस मेरा नाम हितवी है मैं हरो मैंने हॉरोस एकेडमी से 19 इंडिपेंडेंस नेशनल टूर्नामेंट में पार्टिसिपेट किया था वहाँ का माहौल पहले तो वहाँ का माहौल बहुत ही अच्छा था प्लेस भी अच्छी थी फर्स्ट टाइम मेरा एक्सपीरियंस है फर्स्ट टाइम गई हूँ तो एक्सपीरियंस भी अच्छा था कि काफ़ी सारी सीख, चीज़ें सीखने को मिली फर्स्ट टाइम टेबल है और वहाँ पे धीरज रखनी जरूरी है धीरज रखो तो नहीं रखोगे तो कुछ नहीं होगा और अपनी नज़र तटामी पे ही बना के रखना नाम है आर्या पात, आर्या मैं आ रहा हूँ आर्य पाठक मैं और उस एकेडमी से नाइनटीन इंडिपेंडेंस नेशनल कराते टूर्नामेंट खेलने गया था मेरा मैं पहले भी बहुत टूर्नामेंट खेल चुका हूँ पर इस बार का मेरा एक्सपीरियंस थोड़ा अलग था